વડોદરાના ડભોઈ ખાતે આવેલ માનપુરામાંથી હજુ 2 દિવસ પહેલા જ એક બાળ દીપડાનો મૃતદેહ મળી આવ્યો હતો, ત્યારે આજે ફરી બીજા 2 દીપડાના મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. દીપડાના મૃતદેહ મળી આવતા તે સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારબાદ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા. હાલ તો વન વિભાગે મૃતદેહોનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
તેમજ રાજપુરાની સીમના વચ્ચેના ભાગમાં કોતર વિસ્તારમાં અગાઉ 3 દિવસ અગાઉ એક નર બચ્ચું મળેલું મૃત હાલતમાં. એ જ હાલતમાં અત્યારે નગરજનોના કહેવાથી જાણવા મળેલ કે ભાઈ, ત્યાં બે મૃતદેહ પડેલ છે. એ પ્રાથમિક તપાસ કરતા ત્યાં મૃત હાથમાં પડેલા છે. લગભગ 5-6 દિવસ થઈ ગયેલા લાગે છે.
આ વિશે વધુ માહિતી માટે વાત કરીએ અમારા સંવાદદાતા કિંજલ સાથે. જી કિંજલ, જણાવો કે 2 જ દિવસમાં 3 મૃતદેહ મળી આવ્યા છે, કોઈ કાર્યવાહી થઈ રહી છે કે નહીં?
જી જીલન, ચોક્કસ જણાવી દઉં કે 2 દિવસ અગાઉ પણ એક મૃત દીપડાનું બચ્ચું મળી આવ્યું હતું. ત્યારે આજરોજ ફરી ડભોઈ તાલુકાના માનપુરા અને રાજપુરાની વચ્ચે કોતરમાંથી બીજા 2 દીપડાના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં એક બચ્ચું છે અને એની અંદર એક 5 વર્ષની દીપડી એટલે કે માતા છે. વન વિભાગ સ્થળ પર પહોંચી અને પશુ ચિકિત્સક પાસે પોસ્ટમોર્ટમ કરાવી અને એના મોતના કારણો જાણવાના પ્રયત્નો કરી રહ્યા છે અને અધિકારીઓ સાથે જે પ્રમાણે વાતચીત થઈ એ પ્રમાણે એમનું જણાવવું છે કે આ દીપડાઓ કોઈક ઝેરી, કોઈક આરોગી ગયું હોય ખાવાનું, એને લીધે એમનું મરણ થયું હોય એવું પ્રાથમિક કારણ અધિકારીઓ જણાવી રહ્યા છે. જી.
કિંજલ, આભાર જાણકારી આપવા માટે. તો ડભોઈની આ ઘટના છે. ડભોઈ ખાતે 2 દીપડાના મૃતદેહ મળી આવ્યા છે.